અશ્વત્થામા વિચાર કરે કે પાંડવોએ કપટતાથી આ યુદ્ધ જીતી રહ્યા છે અને હું પણ કપટ થઈ કપટતાથી હું પણ પાંડવોને મારીશ. પાંડવો સૂઈ ગયા હશે ત્યારે હું એમને મારીશ. પણ આ યુદ્ધમાં તમે જુઓ કે પાંડવો પાંચ હતા, અઢાર અક્ષૌહિણી સેના એ કૌરવોના પક્ષમાં હતી. કૌરવોના પક્ષમાં અનેક વીર લોકો હતા. દાદા ભીષ્મથી લઈ અનેક લોકો કૌરવોના પક્ષમાં હતા. આ બાજુ પાંચ પાંડવો અને એમના પક્ષમાં કેવલ અને કેવલ ભગવાન શ્રી કૃષ્ણ. જેને તમે જુઓ કે જેને ઠાકોરજી સાચવે, જેને પરમાત્મા સાચવે, એને બીજા કોઈની જરૂર પડતી નથી, કોઈના ટેકાની જરૂર નથી. જેનું રક્ષણ સ્વયં પરમાત્મા કરતો હોય, જેની સાથે સતત અને સતત પરમાત્મા હોય, એને પછી ડર શા કામનો, ડર શેનો? એક વ્યક્તિ હતો, એને ભગવાનમાં નિષ્ઠા, ભગવાનમાં એને પૂરેપૂરો ભરોસો, ભગવાન ઉપર પૂરો વિશ્વાસ. રોજ ભગવાનને ભજતા, ભગવાનને પ્રાપ્ત કરવા, ભગવાનના ભજન કરવા એ રોજ બેસી જાય. એનો રોજનો ક્રમ કે રોજ દરિયા કિનારે ચાલવા માટે જાય. પછી તો એની ભક્તિ એટલી દ્રઢ થઈ કે રોજ સવારે ચાલવા જાય ત્યારે એની સાથે ભગવાન પણ ચાલે. હવે દરિયા કિનારે ચાલતા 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 જાય એટલે જે વ્યક્તિ ચાલે છે એના બે પગલા અને બાજુમાં પરમાત્માના બે પગલા, એમ રોજ વાતો કરતા કરતા જાય. એ વ્યક્તિની પાસે કશું જ નહોતું, સાવ ગરીબ, પણ ભગવાન સાથે સત્સંગ કરતા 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 આગળ જાય એમ ધીરે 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 એની ખૂબ ચડતી આવી, ધીરે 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 એની ખૂબ પ્રગતિ થઈ.
કશું નહોતું એની જગ્યાએ એની જોડે ઘણું બધું થયું, પણ એનો જે ભાવ હતો, જે એનો ભગવાન માટેનો જે પ્રેમ હતો, જે નિષ્ઠા હતી, જે આસ્થા હતી, એ જરાક પણ ઓછી ન થઈ. રોજના ક્રમ પ્રમાણે વાતો કરતા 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 જાય, આનંદથી દિવસો પસાર થાય. પછી વચ્ચે થોડોક સમય એવું બન્યું કે એ વ્યક્તિના ધંધામાં થોડી ખોટ આવવાની શરૂઆત થઈ, થોડું નુકસાન આવવાની શરૂઆત થઈ. જેમ ચડતી થાય એમ ક્યારેક એવું બને થોડીક પડતી પણ આવે. પડતી આવી, જેટલું ભેગું કર્યું હતું એ બધું ધીરે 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 પાછું જવા માંડ્યું. હતો ત્યાંને ત્યાં એ વ્યક્તિ આવી ગયો. રોજ ભગવાનનું સ્મરણ કરીને નીકળે, પણ પછી એવું બન્યું કે પહેલા ચાલતા દરિયા કિનારે ત્યારે ચાર પગલા દેખાતા અને હવે બે જ પગલા દેખાય છે. ચાલતા ચાલતા એ વ્યક્તિ પરમાત્માને કહે છે કે પરમાત્મા, આ સંસારમાં લોકોએ મારો સાથ તો છોડ્યો, મારી પરિસ્થિતિ થોડીક વિકટ આવી એટલે લોકોએ મારો સાથ તો છોડ્યો, પણ તુંય નિષ્ઠુર થયો. તારા ઉપર તો મને પૂરો ભરોસો હતો, તારા ઉપર મને પૂરો વિશ્વાસ હતો કે તું તો મારી સાથે રહીશ, પણ ત્યાંય મારો સાથ છોડ્યો. રોજ ભગવાનને એવું કે, પણ એક દિવસ ભગવાનથી પણ રહેવાયું નહીં. અને ભગવાન એ યુવાનને કહે છે, એ વ્યક્તિને કહે છે કે મૂર્ખ, રોજ ચાર પગલા તું જોતો તો ખરા, પણ તારી આ પડતી આવી, તારો આ ખરાબ સમય આવ્યો, તો તું એવું સમજે છે કે આ બે પગલા તારા છે? મૂર્ખ, એટલું જરા સમજવાની થોડી કોશિશ કર કે આ બે પગલા તારા નહીં, આ બે પગલા મારા છે. આ હું તને ઉચકીને લઈ જઉં છું એટલે તું બચ્યો છે, નહીં તો આ ખરાબ સમયમાં તું ક્યારનોય ખોવાઈ ગયો હોત.
આ તો હું તને ઉચકીને લઈ જઉં છું. આ બે પગલા જે છે મારા છે. એમ ખરાબ સમય જ્યારે હોય, જ્યારે આપણી સાનુકૂળ પરિસ્થિતિઓ ન હોય, ત્યારે પરમાત્મા આપણી મદદ કરે છે અને આપણે એને આપણી સમજી બેસીએ છીએ. ઈશ્વર આપણી મદદ કરે છે. સુતેલા પાંડવોને ભગવાન શ્રી કૃષ્ણ જગાડી અને કહે છે કે ચાલો ગંગા કિનારે. પાંડવોને ભગવાન ઉપર અતૂટ ભરોસો, અતૂટ પ્રેમ, એટલે એક પણ પ્રશ્ન પૂછ્યા વગર પાંડવો ભગવાનની સાથે ગયા છે.